Soch News, एक नई सोच के साथ।
માંડલ ખંભલાવ શક્તિ ગ્રુપ દ્વારા દશામા મંદિરે આનંદ ગરબા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. માંડલ પરાવાસ વિસ્તારમાં આવેલ ખંભલાવ શક્તિ મહિલા ગ્રુપ દ્વારા વર્ષ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાતું હોય છે. ગત આસો માસની નવરાત્રિએ આ મંડળ દ્વારા નવે દિન દિવસ રાત માતાજીના યજ્ઞ સાથેનું અનુષ્ઠાન કરેલ ને તાજેતરમાં ગ્રુપની બહેનો પગપાળા ચોટીલા ચામુંડા માતાજીના દર્શન પૂજા પણ કરી હતી. આજે તારીખ 30 ને શનિવારના રોજ પરાવાસ મધ્યે આવેલ નવનિર્મિત દશામા મંદિરે સંગીતમય શૈલીમાં બહુચર માતાજીના આનંદ ગરબાનું આયોજન તેમજ ખંભલાઈ માતાજીના ગરબાઓ, સ્તવન અને મહાઆરતી સહિત દર્શન પૂજા સહિતનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે વિસ્તારમાંથી બહેનો પણ ઉપસ્થિત રહી હતી.
બોલીએ શ્રી ખંભલાવ માત કી જય, દશા માત કી જય. અમદાવાદ જિલ્લાના માંડલ મુકામે શ્રી ખંભલાવ શક્તિ ગ્રુપ દ્વારા પરાવાસની અંદર દશામાના મંદિરમાં આજે આનંદનો ગરબો, બહુચરમાનો અને ખંભલાવમાનો ગરબો અમે નવરાત્રિમાં અખંડ હવન રાત દિવસનો અને ચાલતા પગપાળા ચોટીલા જઈને આવ્યા હોવાથી એ નિમિત્તે ખંભલાવમાં ચામુંડા અને દશામાની ગોળણી કરી, બ્રહ્મભોજન કરાવ્યું અને પછી અમે આનંદ ગરબાની રમઝટ બોલાવી. બોલીએ શ્રી દશામા. માંડલ મુકામે પરાવાસમાં દશામાનું મંદિર છે, જે જૂનું ઘણું હોવાથી આજે અમે આનંદનો ગરબો શ્રી ખંભલાવ શક્તિ ગ્રુપ દ્વારા દશામાના આંગણે અને સૌ સહિયરો સાથે રમઝટ બોલાવી રહ્યા છીએ. દરેક બહેનો ફરિયાની પણ બધી આવી છે અને આનંદ ગરબાની રમઝટ અમને સાથ આપ્યો છે. જય ખંભલાવમાં, જય દશામાં, જય બહુચરમાં.